આ બાલ સેમ્પલની અંદર બેક્ટેરિયા ડિટેક્ટ થાય કે નહીં, એ અમે આ જ પ્રકારની તપાસ કરતા હોઈએ છીએ. જી.
ડૉક્ટર, સામાન્ય તૌરે પે જોવા જઈએ તો એ મોટા લોકોને અને નાના બાળકોને પણ ઘણી વખત ટીબીની અસર જોવા મળતી હોય છે. તો આ જે વયોવૃદ્ધ છે, જે જવાનિયાઓ છે, યુવાનો છે અને જે નાના બાળકો છે, તે લોકોના ટીબીના લક્ષણો શું એક સરખા હોય કે અલગ અલગ હોઈ શકે?
નોર્મલી ટ્યુબરક્લોસિસ, પલ્મોનરી ટ્યુબરક્લોસિસના લક્ષણમાં આ જ હોય છે. ઘણી વખત એવું બનતું હોય છે કે જો ઇમ્યુનો ઇમ્યુનોલોજી થોડા કોમ્પિટન્ટ, ઇમ્યુનિટી થોડી સારી હોય ને તેમ છતાં પણ જો ટ્યુબરક્લોસિસની ગાંઠ થાય તો ફીવર ના આવે. ઘણી વખત એવું બનતું હોય છે કે લંગની અંદર જે ટ્યુબરક્લોસિસના ઇન્ફેક્શન છે એ લંગની અંદર એ કોઈ પણ પ્રકારના સિમ્ટમ્સ નથી ડેવલપ કરતા અને લંગમાંથી પછી એ સ્પ્રેડ થાય અને કાં તો લસિકા કણીઓમાં જાય અથવા તો શરીરના બીજા ભાગમાં જાય, જેવી રીતે કે બોન્સ છે, જોઈન્ટ્સ છે, કિડની છે, આ આવા અલગ અલગ ભાગમાં જઈ શકે અને ત્યાં આગળ થોડો સમય મે બી ત્યાં આગળ થોડો સમય ડોર્મન્ટ રહે અને થોડાક મહિનાઓ પછી, ક્યારેક તમે જોયું કે થોડાક વર્ષો પછી એક્ટિવેટ થાય છે અને ત્યાં રોગ ડેવલપ કરે.
હમ
તો એવા ભાગમાં કોઈ સિમ્ટમ્સ ડેવલપ કરે, જેવી રીતે કે બોન, ખાસ કરીને સ્પાઇન, સ્પાઇનની ઉપર ઇન્ફેક્શન થતું હોય છે, અથવા તો જોઈન્ટ, સ્પાઇનની ઉપર ઇન્ફેક્શન થાય અથવા તો લસિકા કણ છે એની અંદર ઇન્ફેક્શન થાય તો એની અંદર એબ્સેસ થાય.
હમ હમ હમ
એ એબ્સેસ ક્લાસિકલ પેલું આપણે જે જોવા મળે ને એબ્સેસ, એના જેવું, આને કોલ્ડ એબ્સેસ કહે છે. તો એ એબ્સેસ ફોર્મેશન પણ થાય. પેશન્ટને કોઈ પણ પ્રકારનું ફીવર ના હોય, ખાંસી ના હોય, વેટલેસ ના હોય, પરંતુ લસિકા કણી એટલે લિમ્ફ નોડ છે એ એનલાર્જ થયેલા હોય અથવા તો એબ્સેસ થયું હોય અથવા તો જોઈન્ટની અંદર પણ ચાલવામાં તકલીફ થતી હોય તો એ જોઈન્ટ ઇન્ફેક્શન, તો આવા પણ પ્રકારના સિમ્ટમ્સ જોવા મળતા હોય છે, જેને એક્સ્ટ્રા પલ્મોનરી ટ્યુબરક્લોસિસ કહે છે. યશભાઈ, અમે તો કિડનીની અંદર એબ્સેસ થયું હોય અને કેટલાય વર્ષો સુધી ડાયગ્નોસ ના થાય. પેશન્ટને એમ લાગે કે યુરિન છે મારું ડોળું આવે છે, તપાસ કરે તો યુરિનની અંદર પસ સેલ્સ હોય, પરંતુ એમાં કોઈ પણ પ્રકારના બેક્ટેરિયા જણાતા ના હોય. પરંતુ જ્યારે લાંબો સમય પછી જ્યારે એમાં પેટમાં દુખાવો થાય અને ત્યારે જ્યારે આ યુરિનની તપાસ કરવામાં આવે ત્યારે જણાય છે કે આ તો કિડનીની અંદર ટ્યુબરક્લોસિસ થયો છે. તો આવા પણ કેસીસ જોવા.
જી ડૉક્ટર, જે રીતે આપ સમજાઈ રહ્યા છો ટીબીના જે લક્ષણો છે તે, બીજો પ્રશ્ન પણ મારો એ હતો કે જો ટીબીના જોખમી પરિબળો વિશે પણ આપણે વાત કરી તો કહેવાય કે આ આપણો જે આજનો વિષય છે તે પોઈન્ટ ઉપર જ હું આજે સીધો આવું છું કે ટીબી શું જીવલેણ રોગ સાબિત થઈ શકે ખરી?
હા યશભાઈ, આ ટ્યુબરક્યુલોસિસ જો
અને એને જો જોખમી હોય જોખમી હોય તો એને સાવચેતી રાખવા માટે અને એનાથી બચવા માટે શું કરી શકાય?
જો હવે આ પ્રશ્ન સીધો જાય છે કે જે ટ્યુબરક્યુલોસિસના દર્દીઓ છે જે નેગ્લેક્ટ ના કરે, ટ્યુબરક્યુલોસિસના બીમારીને ગંભીરતાથી લે, એના માટે આ પ્રશ્નનો જવાબ સાંભળવો ખૂબ જરૂરી છે. યશભાઈ, સૌથી પહેલા તો એ વસ્તુ કે ટ્યુબરક્યુલોસિસ જો એને પ્રોપરલી ટ્રીટમેન્ટ કરવામાં ના આવે તો એ જીવલેણ સાબિત થાય છે, અને જો એને ટાઈમલી અને પ્રોપર ટ્રીટમેન્ટ આપવામાં આવે તો એ હંડ્રેડ પર્સન્ટ ક્યોરેબલ છે.
હમ
પરંતુ એના માટે જરૂરી છે કે ટ્યુબરક્યુલોસિસની યોગ્ય સારવાર કરવી. ટ્યુબરક્યુલોસિસની સારવાર નોર્મલ કેસીસમાં છ મહિના જેટલી હોય છે.
હમ
છ મહિના સુધી એને કોમ્બિનેશન ઓફ ડ્રગ આપવામાં આવે છે. એમાં બે મહિના ઇન્ટેન્સિવ એટલે ફોર ડ્રગ થેરાપી આપવામાં આવે છે અને પછીના ચાર મહિના છે એને ટુ ડ્રગ થેરાપી આપવામાં આવે છે. એટલે પોષક તત્વોની સાથે સાથે છ મહિના કન્ટિન્યુઅસ એની યોગ્ય ટ્રીટમેન્ટ કરવી એ ખૂબ જરૂરી છે. યશભાઈ, ઘણી વખત એવું થાય છે કે ટ્રીટમેન્ટ ચાલુ કર્યાના એક મહિનાની અંદર પેશન્ટને સિમ્ટોમ્સ એકદમ નોર્મલ થઈ જાય છે, કોઈ પણ પ્રકારની આગળ તકલીફ હોતી નથી. એટલે પછી શું કરે કે દર્દી જે છે એ ટ્રીટમેન્ટ લેવાની બંધ કરી નાખે, કારણ કે દવાઓની પણ થોડી આડઅસર થતી હોય, દવાની થોડીક લીવર પર અસર થતી હોય છે, દવાને કારણે લોહી પણ ડાર્ક યલો કે રેડ આવે, એટલે પેશન્ટને એમ લાગે કે મને બીજી તકલીફ થાય તો એમ કહીને બંધ કરી નાખે છે.
હમ હમ
ના, તો ખોટી માન્યતા છે. તમે ટ્યુબરક્યુલોસિસના પેશન્ટ તરીકે ડાયગ્નોઝ થયા પછી તમારે મિનિમમ છ મહિના ટ્રીટમેન્ટ લેવી જ પડે, ભલે તમને બધા જ સિમ્ટમ્સ સારા થઈ ગયા હોય, તેમ છતાં છ મહિના તો ટ્રીટમેન્ટ મિનિમમ લેવી જ પડે. યશભાઈ, જો આ ઘણા દર્દીઓમાં એવા જોવા મળે છે કે આ જે છ મહિનામાં જે સ્ટાન્ડર્ડ થેરાપી આપવામાં આવે છે એ એન્ટીબાયોટિકની સામે અમુક પ્રકારના બેક્ટેરિયા છે એ રેઝિસ્ટન્ટ ડેવલપ થઈ ગયા હોય છે, જટિલ થઈ ગયા હોય છે, અને આને કહેવાય એમડીઆર ટ્યુબરક્યુલોસિસ.
હમ
જ્યારે એમડીઆર ટ્યુબરક્યુલોસિસ હોય એટલે જે સ્ટાન્ડર્ડ ફોર ડ્રગ થેરાપી છે એ આપણે પેશન્ટને આપીએ તો એને રિસ્પોન્સ કરતું નથી. આવા કેસમાં ઘણી બધી વખત ખૂબ લાંબી ટ્રીટમેન્ટ આપવી પડે છે, અઢાર મહિના સુધીની પણ ટ્રીટમેન્ટ આપવી પડે છે, ઇન્જેક્ટેબલ્સ પણ આપવા પડે છે, ઇન્જેક્શન્સ આપવા પડે, ઘણી વખત બે મહિના કે ચાર મહિના ઇન્જેક્શન્સ આપવા પડે, પછી બાકીનો સમય વધારે દવાઓ આપવી પડે અને અઢાર મહિના સુધી અપાતી દવાની સાઈડ ઇફેક્ટ્સ પણ ઘણી વધારે હોય છે. તો તમારે જો એમડીઆર કે એક્સડીઆર ટ્યુબરક્લોસિસ ડાયગ્નોઝ થાય તો આવા કેસમાં જે ડોક્ટર કે એ પ્રમાણે પૂરેપૂરી સારવાર લેવી ખૂબ જરૂરી છે.
હમ
જો યોગ્ય સારવાર પૂરેપૂરી લેશો તો તમે હંડ્રેડ પર્સન્ટ ટ્યુબરક્લોસિસથી ક્યોર થઈ જશો. પરંતુ આવા કેસમાં પણ જો તમે અધવચ્ચેથી દવા મૂકી દીધી તો એ જીવલેણ સાબિત થાય છે. એટલે આ દરેકે દરેક વ્યક્તિ ધ્યાનમાં રાખે કે જો આજુબાજુ ટ્યુબરક્લોસિસના પેશન્ટ હોય તો એ પૂરેપૂરી સારવાર અચૂકપણે લે, એ જોવું ખૂબ જરૂરી છે. યશભાઈ, અમે ઘણી વખત ગામડામાં જોઈએ છીએ કે દર્દીઓને જ્યારે ટ્રીટમેન્ટ આપવામાં આવે ત્યારે ઘરે લઈ જઈને અઠવાડિયું પહેલા, અઠવાડિયું, બે અઠવાડિયું, પાંચ, ત્રણ, ચાર અઠવાડિયા સુધી દવા લે પછી બંધ કરી નાખે.
હમ
અને આવું ના કરે એટલા માટે પણ ગવર્મેન્ટે છે ને direct observation treatment of DOT therapy ચાલુ કરી કે જેની અંદર હેલ્થકેર વર્કર ઘરે ઘરે જઈ અને ટેબ્લેટ ગળાવડાવે છે, લો તમારે આ સમય થઈ ગયો, તમારે દવા લેવાની, અથવા તો એમનું વીકલી ઓબ્ઝર્વેશન રાખે છે અને એના માટે સ્પેસિફિકલી માર્કિંગ સિસ્ટમ રાખે છે જેની ખબર પડે કે ટીબીના પેશન્ટે દવા લીધી કે નહીં.
હમ જી
આટલું આપણે ધ્યાન રાખવું પડે છે.
હમ
તો મારી એ વિનંતી છે કે આપણે હેલ્થકેર વર્કર ધ્યાન રાખીએ એના કરતાં આપણે પોતાની જાતે કેમ ધ્યાન ના રાખીએ કે ના, મને ટ્યુબરક્લોસિસ થયો છે, ડાયગ્નોસ થયો છે, મારે છ મહિના કે અઢાર મહિના દવા લેવાની તો લેવાની જ છે, અચૂકપણે લેવાની છે.
જી બિલકુલ.
તો કદાચ આવું કરશે તો હંડ્રેડ પર્સન્ટ ક્યોર થઈ જશે.
જી ડૉક્ટર, સમયનો ખૂબ અભાવ છે અને આપ પણ થોડા બિઝી શેડ્યુલમાંથી ટાઈમ કાઢીને અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
યસ.
તો દર્શક મિત્રો, જે આજનો વિષય હતો તે ટીબીને લઈને છે કે શું ટીબી જીવલેણ છે કે નહીં, કારણ કે ટીબી જે વ્યક્તિઓને થાય છે તે ખૂબ જ જો શરૂઆતમાં ધ્યાન ના આપવામાં આવે તો ખૂબ જ જોખમકારક પણ બની શકે છે. તો અવશ્ય જે ટીબીના લક્ષણો જ્યારે દેખાય, લાંબી લાંબા સમય સુધી ખાંસી આવી કે અન્ય કોઈ લક્ષણો દેખાય તો ચોક્કસ નજીકના કે અન્ય ફેમિલી ડૉક્ટરનો આપ સંપર્ક કરીને તુરંત તેની સારવાર કરાવવી ખૂબ જ જરૂરી છે. તો દર્શક મિત્રો, હાલ ફેમિલી ડૉક્ટર કાર્યક્રમ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.